જય ખોડિયાર, જય માતાજી બધાને. શનિવાર માં ખોડિયારના દર્શન. જય શ્રી કષ્ટભંજન દેવ. જય માતાજી બધાને, જય ખોડિયાર. આપણે દરેક જણા કોઈ એકબીજાને નાની મોટી મદદ કરતા રહેવું જોઈએ અને બહુ સારો ગુણ છે દરેકની મદદ કરવી. પણ આપણે કયા માણસને મદદ કરીએ છીએ ને એ પણ બહુ મહત્ત્વનું છે, કારણ કે કેટલાકની આપ તમે મદદ કરો ને એ જ તમારા પગ કાપતા હોય છે. એટલે એ ખાસ સમજવાની જરૂર છે કે ક્યાં આપણે મદદ કરવાની છે. જેમ કે એકદમ કડવો દાખલો, ઇલેક્શન હોય તો કેવા નેતાઓ તમારા ઘરની આગળ પાછળ આંટા મારતા હોય છે અને જેવા વોટ જીતી જાય પછી એ તમારી જ પથારી ફરાવવાની ચાલુ કરતા હોય છે. એ તો તમને ખ્યાલ હશે કે તમારું જ કામ ના કરે અને તમને જ અંદરથી કોતરતા જાય. એટલે એવા માણસની મદદ નહીં કરવાની, સાચા માણસની મદદ કરવાની. અને સિંહ જેવો માણસ હોય, એટલે કહેવાનો મતલબ કે જે સિંહ જેવો માણસ એટલે તમને ખબર હોય કે આને આપણે નેતા બનાવીશું તો આપણા દેશનું ભલું થશે, આપણા રાષ્ટ્રનું ભલું થશે, આપણા ગામનું ભલું થશે. એવા માણસની મદદ કરવાની, એવા માણસને ઊભો કરવાનો. એમ એક સરસ નાની વાર્તા છે જે મેં તમારી આગળ રજૂ કરું છું. સુંદર વાર્તા છે. એક જંગલની વાત છે. એક વખતની વાત છે, સિંહ અને સિંહણ શિકારની શોધમાં પોતાના બચ્ચાને એકલા મૂકીને દૂર નીકળી પડ્યા. શિકાર કરતાં મોડું થઈ ગયું તો અહીં બચ્ચા ભૂખથી હાઈવે કરવા લાગ્યા. એટલે સિંહના બચ્ચાને ભૂખ લાગી એટલે બિચારાઓ ભૂખના મારે તડફડવા લાગ્યા કે હવે શું થશે એમ, કારણ કે સિંહને સિંહણ દૂર ગતી રહ્યા ગતા રહ્યા હતા, બચ્ચાઓ ભૂખના મારે તડપતા હતા. અને બરાબર એ જ સમયે એક બકરી ત્યાંથી નીકળી. બચ્ચાને રડતા જોઈ એનું દિલ પીગળી ગયું. સાંભળજો, બકરીનું દિલ પીગળી ગયું અને દયા આવી એટલે ફટાફટ એને સિંહના બચ્ચાને પોતાનું દૂધ પીવડાવ્યું. બચ્ચાનું પેટ ભર્યું એટલે તોફાન મસ્તી કરવા લાગ્યા. સ્વાભાવિક વાત છે, બચ્ચાઓ તો તોફાન મસ્તી કરવા લાગ્યા. એટલે સિંહના બચ્ચા મસ્તી કરવા લાગ્યા. એટલામાં સિંહ અને સિંહણ આવી પહોંચ્યા. બકરીને જોતા જ સિંહ તો લાલચોળ થઈ ગયો. ગુસ્સામાં આવીને હુમલો કરે એ પહેલાં જ બચ્ચા વચ્ચે પડીને બોલ્યા, બાપુજી ઊભા રહો, આ બકરીએ તો આપના પર મોટો ઉપકાર કર્યો છે. એટલે પેલા બચ્ચાઓ કહે છે કે પપ્પા ઊભા રહો, આ આને આ બકરીએ તો અમારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે, જેને દૂધ ન પીવડાવ્યું હોત તો અમે ભૂખથી મરી ગયા હોત. આવું સિંહનું બચ્ચું સિંહને કહે છે કે આ બકરીના લીધે અમારો જીવ બચ્યો છે, એમને દૂધ ના અપાયું હોત તો અમે મરી ગયા હોત. આ સાંભળીને સિંહનો ગુસ્સો શાંત થયો અને બકરી માટે માન આવ્યું. સિંહને પણ થયું કે હું જો બકરી ના હોત તો મારા બાળકોનું શું થાત. એટલે પીગળી ગયો એમ, એટલે ગુસ્સો શાંત થઈ ગયો અને બોલ્યો, બકરી તારો ઉપકાર અમે જિંદગીમાં નહીં ભૂલીએ. જા હવે આખાય જંગલમાં નિરાંતે ફરજે, તારે કોઈનો ડર રાખવાનો નથી, મોજ કરજે. એટલે બકરી સિંહને બી એવું થયું કે મારા બાળકોને જીવનદાન આપ્યું છે તો મારી પણ ફરજ બને છે કે હું પણ કંઈક નાનો મોટો ઉપકાર કરું. તો એ કહે છે તું બિંદાસ્ત જંગલમાં ફરજે અને મોજ કરે. હવે બકરી તો જંગલ જંગલમાં નિર્ભય થઈને રહેવા લાગી, કોઈનો ડર નહીં. ક્યારેક તો વળી સિંહની પીઠ પર બેસીને પણ ઝાડના પાંદડા ખાતી હતી. આ દ્રશ્ય એક ગીધ એટલે કે ચીલ જોઈ રહ્યું હતું. એ તો નવાઈ પામી ગયો. એને જઈને બકરીને પૂછ્યું ત્યારે તેને ખબર પડી કે ઉપકારની તાકાત શું હોય છે. એટલે બકરીએ વાત કરી હોય છે કે આવું પ્રસંગ થયેલો એટલે સિંહ મારા પર રાજી થઈ ગયા અને મને રક્ષણ કરવાની એમને જવાબદારી આપી જવાબદારી લીધી છે એમ. ગીધે વિચાર્યું, ચાલો હું પણ એક ઉપકાર કરીને જોઉં. એટલે ગીધને પણ થયું, જો ઉપકારમાં આટલું બધું તાકાત હોય તો હું પણ કંઈક નાનો મોટો ઉપકાર કરી જોઉં. એને જોયું કે ઉંદરના નાના નાના બચ્ચા કાદવમાં ફસાયેલા છે. ગીધે એક એક પકડીને સહી સલામત બહાર કાઢ્યા. એટલે ગીધે ઉંદરના બચ્ચા જે કીચડમાં પડી રહેલા એમને બચાવવાની એટલે ઉપકાર કરવાનો વિચાર, એટલે બચ્ચાને બહાર કાઢ્યા સલામત રીતે. બચ્ચા પલળી ગયા હતા અને ઠંડીમાં ઠંડીથી ધ્રુજતા હતા. એટલે ગીધે તેમને પોતાની પાંખો પર બેસાડ્યા. બચ્ચાને બહુ નિરાંત થઈ, એટલે બચ્ચા ભીના થઈ ગયેલા ઉંદરના, એને પાંખમાં આમ દબાઈ દે એટલે એમને થોડી ઠંડી ઓછી થાય. હવે ઉંદરના બચ્ચા હતા. થોડા સમય પછી જ્યારે ગીધ ઉડવાની તૈયારી કરતું હતું ત્યારે એને જોયું કે ઉંદરના બચ્ચાએ તેની પાંખો કોતરી કોતરીને ખરાબ કરી નાખી હતી.
જુઓ, તમે કોના પર ઉપકાર કરો છો એ પણ બહુ મહત્ત્વનું છે. ગીધે રડતા રડતા બકરીને આખી વાત કહી. બકરી બેન, તે પણ ભલું કર્યું અને મેં પણ, તો પછી મારું પરિણામ આવું કેમ આવ્યું? બકરી હસી અને પછી ગંભીરતાથી બોલી, ઉપકાર કરવો હોય ને તો સિંહ જેવા પર જ કરજે, ઉંદરો પર નહીં. કેમ કે કાયર માણસ ક્યારેય કરેલો ઉપકાર યાદ નથી રાખતો અને બહાદુર માણસ ઉપકારને ક્યારેય ભૂલતો નથી. બહુ સુંદર વાર્તા હતી, બહુ જ સમજવા લાયક કે આપણે ઉપકાર કોના પર કરીએ છીએ. જે કાયર હોય ને એમનો કોઈ દિવસ ઉપકાર તમારે કરવાની જરૂર નથી, કારણ કે તમારી જ પાંખો કોતરશે. જે બહાદુર હોય એની મદદ કરજો, એના પર ઉપકાર કરજો, કારણ કે એ ઉપકાર જિંદગીભર નહીં ભૂલે તમારો. એટલે સિંહ જેવો માણસ હોય એનો ઉપકાર તમે કરી શકો ને તમારો એ ઉપકારનો બદલો સરસ રીતે વાળે. એટલે આ વાર્તા પરથી એ શીખવા જેવું છે કે ઉપકાર કોના પર કરવો. તમે જોતા હશો કે આજે આપણા બ્રિજ બન્યા છે શહેરોમાં, એની નીચે બધા બાળકો ફરતા હોય છે, ભિખારી કહેવો તો ચાલે, એ ત્યાં જ રહેતા હોય છે અને ફરતા હોય છે, એના મા બાપ બી રખડતા હોય છે. તમે એમને કેટલું પણ ખાવાનું આલો, લઈ લેશે, પણ એ જ્યારે જ્યાં રહે છે ને ત્યાં તમે જશો ને તો નકરો કચરો, તમારું જે ખાવાનું આપેલું કશું ખાતા નથી એ લોકો. અને એમના મા બાપ પૈસા કોઈ આપે એનો એ પૈસાનું દારૂ પીતા હોય ને જુગાર રમતા હોય, એ મેં જોયા છે જાતે. એટલે એવી જગ્યાએ ઉપકાર કરવાની જરૂર નથી. અને જો બહુ દાન કરવાની ઈચ્છા હોય તમારી તો મહિપતસિંહ બાપુ, લવાલ ગામ, એમના જેવું કામ કરતા હોય, એમને ત્યાં તમે ખાલી પાંચ રૂપિયા પણ આપશો, તમારી તાકાત પર કહું છું, તો પણ તમારા પાંચ રૂપિયાનું પુણ્ય તમે લાખ ગણું ભેગું કરી દેશો, એ તમે નજરે જોઈ શકો છો. એટલે આવા માણસને તમે મદદ કરજો અને કાયર લોકોથી સાવધાન. તો કેવી લાગી વાર્તા કોમેન્ટમાં ચોક્કસ કહેજો. જય માતાજી.